ગુજરાતી વાર્તા અલીબાબા અને 40 ચોર ભાગ 6. મોરજિયાનાએ કહ્યું, તો તું અહીં બેસ, હું એટલામાં આ તાંબડી ભરીને લાવું છું. આમ કહી મોરજિયાના તાંબડી લઈને વાડામાં ગઈ. વાડામાં એક કુલાની પાસે જઈને એ ઊભી રહી કે તરત કુલામાંથી અવાજ આવ્યો, વખત થયો? મોરજિયાના ચમકી, આ શું? આ તો બોલતા કુલા છે. ભૂત પ્રેત હશે કે કંઈ જાદુ મંતર હશે? પણ ઘડીકમાં છાતી મજબૂત કરી પછી તે બીજા કુલા પાસે ગઈ, પણ ત્યાં એ જ પ્રમાણે બન્યું. મોરજિયાના વિચારમાં પડી ગઈ કે જે માણસ તેલને ઠેકાણે કુલામાં માણસોને પૂરીને લાવે એ કોણ હોવો જોઈએ? એ વેપારી નથી, એ દુશ્મન છે. વળી આ માણસો પણ અત્યારે કશાકની વખત થવાની વાટ જુએ છે. મધરાતે અહીં એવું શું કામ હોય? નક્કી આમાં કંઈક કારસ્તાન છે. મારા શેઠની સામે અહીં રમત રમાઈ રહી છે. ઘરના બારણા પર થયેલી નિશાનીઓ હવે તેને યાદ આવી. એ નિશાનીઓનો હેતુ પણ હવે તેને સમજાયો. શેઠને જગાડી સાવધ કરવાનો તેણે વિચાર આવ્યો, પણ ખાલી હો કરવાથી બાજી બગડશે તેવો તેને ડર લાગ્યો. આવા વિચારમાં ને વિચારમાં તે કુલા આગળ ફરી. કુલ 37 કુલામાં તેણે માણસોને અણસાર દેખાયો ને 38 કુલામાં તેલ. ચાલો, આ ઠીક થયું, તે બોલી. તેણે કુલામાંથી તાંબડી ભરી તેલ કાઢવા માંડ્યું. પૂરીઓ તળવા તો તેને થોડું જ તેલ જોઈતું હતું, પણ તેને આખીએ અધમણની તાંબડી ભરી લીધી. તે તાંબડી લઈને ઘરમાં ગઈ ત્યારે અબ્દુલ્લાએ કહ્યું, કંઈ લૂંટ પાડવા તો નહોતી ગઈ ને? આટલી વાર કેમ લાગી? પછી તાંબડી પર નજર પડતા તે બોલ્યો, અરે આ શું, અડધો શેરને ઠેકાણે અધમણ? મફતનો માલ સમજી લોભમાં નથી પડીને? પણ યાદ રાખજો, આપણે ગુલામો લોભ કરીએ તે શરમ ભરેલું છે. હસીને મોરજિયાનાએ કહ્યું, લોભ નથી, પણ મને જરા અક્કલ લડાવવાનું મન થયું છે. ઓહ, જાણ્યું, કોઈ કોઈ વખત તને પેલી ચકરડી ભમરડી થઈ આવે છે એ ને? તો લડાવ, બડી ગમત પડે છે એમાં. તું મારી સાથે રહીશ ને? હા, એમાં શો શક? બીને ભાગે તો નહીં જાય ને? બૂમ તો નહીં પાડે? સટ, આ કેવી વાત કરે છે? ગુલામ થઈને હું ભાગી જાઉં? હું બૂમ પાડું? જો માર ખાઈને ચામડી કેટલી કાઠી થઈ ગઈ છે અને કાળજું તો એથીય કાઠું છે. ઘણું મારો તોય ન ભાગે. તો ઠીક, પણ કંઈ બોલવાનું નથી હો, જે થાય તે જોયા કરવાનું. પછી મોરજિયાનાએ તેલનો પેણો ચૂલા પર મૂક્યો. ઘણા તાપે તેલ ઉકળવા માંડ્યું. પછી ઉકળેલું તેલ લઈને બંને વાડામાં આવ્યા. મધરાત થવાને હજી વાર હતી. દીવાનખાનામાં ચોરનો સરદાર ઊંઘ લાંબી ખેંચી ગયો હતો ને અલીબાબાના સત્યાનાશના સ્વપ્નો જોતો હતો. વાડામાં કુલ્લામાં પેટમાં ચોરો નિશાની થવાની રાહ જોતા કોકડું વળી બેઠા હતા. મોરજિયાના અંધારે અંધારે વાડામાં ગઈ. ઉકળતા તેલનો એક લોટો ભરી એણે ભડ દઈને એક કુલામાં મોં ઉપર ઊંધો વાળ્યો. અંદર ભરાયેલા ચોરના તાળવામાં તે આંખોમાં સરર કરતું તેલ ઉતરી પડ્યું. પણ ચોર ખરો ચોર હતો. સરદારનો હુકમ હતો કે ગમે તેવી આફત આવી પડે પણ કોઈએ ચૂં કે ચા કરવું નહીં. એટલે આવી ભયાનક પીડા પણ તેણે ખમી લીધી અને એમને એમ મરી ગયો.
ઝડપથી મોરજિયાના બીજા કુલા તરફ વળી ઝપ્પ દઈને કડકતા તેલનો એક લોટો એના માથા પર ઊંધો વાળી દઈ એ ત્રીજા કુલા તરફ આગળ વધી. ત્રીજાની પણ એવી જ દશા થઈ. એ પ્રમાણે 37 ચોરોની વલે થઈ. બધા કડકડતા તેલમાં બળી મર્યા. પછી મોરજિયાના ઘરમાં ગઈ. તેણે એવું ભયાનક કામ કર્યું હતું કે ગુલામ અબ્દુલ્લા તો એ જોઈને હેબતાઈ ગયો હતો. એની વાચા બંધ થઈ ગઈ હતી. કંઈ પણ બોલ્યા વગર એ માત્ર બેસી રહ્યો. મોરજિયાના પણ વિચારમાં પડી ગઈ હતી કે ચોરોનો સરદાર હવે શું કરશે તેનો તે વિચાર કરતી. તેનું લક્ષ્ય દીવાનખાનાની બારી તરફ હતું. મધરાતના સુમારે દીવાનખાનાની બારીમાંથી એક કાળો આકાર દેખાયો. કુલા ઉપર કડક ઠડક કાંકરા પડવા માંડ્યા. પહેલાં ધીમે ધીમે, પછી જોરથી. પણ કુલામાંથી કંઈ વળતો જવાબ મળ્યો નહીં. થોડીવારમાં બારીમાંથી પેલો સરદાર કૂદીને વાડામાં આવ્યો. આવીને પહેલા કુલા પાસે જઈ તેણે જોરથી કુલું હલાવી નાખી કહ્યું, સાલા ઊંઘે છે? પણ કંઈ જવાબ મળ્યો નહીં. તેણે દાઢી ઝાલી ચોરને જગાડવા કુલામાં હાથ નાખ્યો, પણ એના હાથમાં દાઢી આવી, માણસ ન આવ્યો. બળી ગયેલી ચામડી પરથી દાઢી ઉખડીને બહાર નીકળી આવી હતી. અજબ ચમત્કાર જોઈને તે આભો બની ગયો. પછી તે બીજા કુલા પાસે ગયો. ત્યાંથી કંઈ જવાબ ન મળ્યો. ચોરના માથામાં જોરથી મુક્કો માર્યો. મુક્કો ફસ દઈને તાળવું ફાડી અંદર ઉતરી ગયો. સરદાર હવે ગભરાયો. છતાં તે એક એક કુલું જોઈ વળ્યો. એકમાં પણ જીવતો માણસ ન હતો. હવે તે ખરેખર ભયભીત બની ગયો. જે દુશ્મને પોતાની આવી ચાલાકી પકડી પાડી અને 37 ચોરને ઘડીકમાં ખતમ કરી દીધા તે મારું શું નહીં કરે એ બીકે એણે દોટ મૂકી દિવાલ કૂદી એ નાસી ગયો. સવારે અલીબાબા વહેલો ઉઠ્યો. નાસ્તો પાણી કરી તે તૈયાર થયો. પણ હજી અતિથિ ઉઠ્યા નથી તે જોઈ તેને નવાઈ લાગી. તે જાતે દીવાનખાનામાં તપાસ કરવા ગયો, પણ ત્યાં અતિથિના જોડા મળ્યા, પાઘડી મળી, પણ ખુદ અતિથિ ન મળ્યા. નોકર ચાકરને પૂછતાં સૌએ કહ્યું, અમે એમને જોયા નથી. એટલામાં મોરજિયાના આવી. અલીબાબાએ તેને પૂછ્યું, અતિથિ ક્યાં છે? મોરજિયાનાએ કહ્યું, કોને તમે અતિથિ કહો છો? કાલે રાતે તેમના કુલા લઈને આવેલો તે જાણો છો એ કોણ હતો તે? અલીબાબાએ કહ્યું, કોણ હતો? કોણ તે? આમાંથી ગણો તો પહેલો, આમથી ગણો તો 38મો. એ વળી શું? મોરજિયાનાએ કહ્યું, કાસિમ શેઠને કોણે માર્યો? 40 ચોરોએ. આ તેલનો વેપારી તે એમનો સરદાર. 40માંનો એક એ કેવું તેલ લઈને વેચવા નીકળેલા તે હવે જરા જુઓ. આમ કહી મોરજિયાના અલીબાબાને વાડામાં લઈ ગઈ. ત્યાં 37 કુલામાં 37 મરેલા ચોરોને જોઈ અલીબાબા આભો બની ગયો. મોરજિયાનાની પાસેથી રાતનો બધો વૃત્તાંત સાંભળ્યા પછી તે બોલી ઉઠ્યો, મોરજિયાના, મોરજિયાના, તે આજે મને બચાવ્યો છે. મારા આખા કુટુંબને બચાવ્યું છે. જા, હું તને ગુલામી ખતમાંથી મુક્ત કરું છું. આજથી તું મારા ઘરમાં ગુલામ તરીકે નહીં પણ કુટુંબીજન તરીકે રહેજે. તે દિવસે અલીબાબાનો પ્રવાસ મુલતવી રહ્યો. 37 શબોને કુલામાંથી કાઢી વાડામાં એક ઊંડો ખાડો ખોદી તેમાં દાટી દેવામાં આવ્યા.
દરેકના હાથમાં ધારદાર છરી હતી તથા કમરે નાના મોટા હથિયાર હતા. તે કાઢી લઈ ગુલામો અને નોકર ચાકરોને ભેટ આપી દેવામાં આવ્યા. 19 ખચ્ચરો ચાર ચાર ગાઉં ફરતે જુદા જુદા ગામોમાં મોકલીને વેચાવી નાખ્યા ને તેના પૈસા પણ ગુલામોને આપી દીધા. આવડો મોટો બનાવ અલીબાબાના ઘરમાં બની ગયો, પણ ગામમાં કોઈને તેનો અણસાર સુદ્ધાં આવ્યો નહીં. પણ અલીબાબા સાવ નિર્ભર ન હતો. તેની ગણતરી મુજબ 40માંથી 3 ચોર જીવતા હતા ને તે 3 હજી પોતાનો પીછો પકડવાના એ વિશે શંકા હતી. આ તરફ ચોરનો સરદાર એકલો ગુફામાં ગયો અને કુબેરના ભંડારને એ ઝાંખો પાડે એવી દોલતની વચ્ચે નિસાસા નાખતો બેઠો. અરે રે, મારા બહાદુર સાથીઓ ખલાસ થઈ ગયા. બિચારા કમોતે મરી ગયા. એક એક સુરો 100ને પૂરો પાડે તેવો હતો, પણ બાપડા સિસકારોય કરવા ન પામ્યા. જે ધર્મ કાર્યને માટે તેમનો જીવ આપ્યો તે કાર્ય તો હજી ઊભું છે. તે પૂરું કર્યા વગર મને જપ નહીં વળે. એકવાર દુશ્મનને ઝેર કરું પછી નવી ટોળી જમાવું. અલીબાબાનો વધ કરવાની ચોરોના સરદારે હવે એક નવી યુક્તિ શોધી કાઢી. તેલના વેપારી તરીકે અલીબાબાની સાથે વાતચીત કરતાં તેણે એટલું જાણી લીધું હતું કે તેની કાપડ બજારમાં કાપડની દુકાન છે. આ પરથી તેણે કાપડના વેપારી બનવાનું નક્કી કર્યું. તેણે કાપડના શાહ સોદાગરનો સ્વાંગ સજ્યો. ગુફામાંથી કિંમતીમાં કિંમતી રેશમી કાપડ લીધું. ઊનને બનાતના તાકા લીધા અને 14 ખચ્ચરો પર માલ ચડાવીને તે ગામમાં આવ્યા. ત્યાં કાપડ બજારમાં ખ્વાજા હસન નામ ધારણ કરી તેણે એક દુકાન ભાડે રાખી. ખ્વાજા હસનની કાપડની દુકાનનો માલ જોઈ ભલભલા વેપારીઓએ આંગળા કરડ્યા. એવો માલ કોઈની દુકાનમાં નહોતો. ઘડીકમાં ખ્વાજા હસન બધે જાણીતો થઈ ગયો. ખ્વાજા હસનની સામે જ અલીબાબાના ભત્રીજા કાસિમના દીકરા અલીની કાપડની દુકાન હતી. ખ્વાજા હસને થોડા જ વખતમાં અલીની મિત્રચારી કરી લીધી. અલી ઉંમરમાં ઘણો નાનો હતો, પણ ભાઈબંધી જામવામાં ઉંમર આડે નથી આવતી. હવે ખ્વાજા હસન તો જમાનાનો કાધેલ અનુભવી માણસ હતો. બિનઅનુભવી જુવાનને વશ કરી લેતાં એને શું વાર લાગે? એક બે વાર એણે અલીને પોતાની દુકાને બોલાવ્યો. ભાત ભાતનું કાપડ દેખાડ્યું. કયું કાપડ કેટલી કિંમતનું છે, પોતે ક્યાંથી ખરીદ્યું છે ને તેમાંથી પોતાને કેટલો નફો થશે તેવી દિલ લલચાવનારી અનેક વાતો કરી. વળી થોડા દિવસ પછી જરા વધુ બોલચાલનો સંબંધ થતાં તેણે કહ્યું, તમારી ઈચ્છા હોય તો હું તમને બસરાથી સસ્તું કાપડ મેળવી આપું. આજથી તમારી સાથે મારે નફા વગરનો વેપાર. હવે જુવાનનું મન ક્યાં સુધી આઘું રહે? પછી એક દિવસ ખ્વાજા હસને વાત વાતમાં અલીને પોતાને ત્યાં જમવા તેડ્યો. ત્યાં રજવાડી ઠાઠમાઠથી એનું સ્વાગત કર્યું. એ જોઈ અલી ખુશ ખુશ થઈ ગયો. આવું બે ચાર વાર બન્યું એટલે કોઈ દિવસ ખ્વાજા હુસેનને પોતાને ત્યાં જમવા તેડવાનું તેને ઉચિત લાગ્યું. તે જ રાતે તેણે કાકાને વાત કરી, ખ્વાજા હસન મારા પર બહુ પ્રીતિ રાખે છે. એક દિવસ આપણે ત્યાં એમને ભોજન માટે નિમંત્રીએ તો કેમ? અલીબાબાએ કહ્યું, ઘણી ખુશીથી. ખ્વાજા હસન જેવા દરિયાખેડુ વેપારીના પગલાં ક્યાંથી?
અલીએ તે જ દિવસે ખ્વાજા હસનને કહ્યું, આજે સાંજે આપે અમારે ત્યાં ભોજન લેવા પધારવાનું છે. ખ્વાજા હસન તો ક્યારનો આ તકની રાહ જોતો હતો, પરંતુ તેણે તો તરત ના કહી. અલીએ જ્યારે ઘણો આગ્રહ કર્યો અને પોતાને ખોટું લાગશે એમ જણાવ્યું ત્યારે ખ્વાજા હસને લાચાર બની કહ્યું, ભોજન લેવાની ના નથી, પણ હું નમક ખાતો નથી, પછી આપને ત્યાં આવીને હું શું જમવાનો? અલીએ કહ્યું, એમાં શું? હું નમક વિનાની રસોઈ તૈયાર કરાવીશ. પણ આજે આપે મારે ત્યાં જમવું જ પડશે, નહીં તો મારા કાકાને બહુ ખોટું લાગશે. સાંજે અલી પોતે ખ્વાજા હસનને પોતાને ઘેર તેડી ગયો. અલીબાબાએ તેની સાથે ગપ્પાં હાંકવા માંડ્યા, પણ તેને કંઈ ખબર પડી નહીં કે આ એ જ માણસ છે કે જે થોડા દિવસ પર તેને ત્યાં તેલનો વેપારી બનીને આવ્યો હતો. મોરજિયાનાને આ વાત માનવા જેવી ન લાગી. તેણે કહ્યું, એટલે અમારી રસોઈ વગોવણી કરાવવી છે ને તમારે? અલીએ કહ્યું, વગોવણી શાની? મહેમાન નમક નથી ખાતા, બિલકુલ નથી ખાતા, પછી તારે બળજબરી એમને નમક ખવડાવવું છે? ઠીક, તો તમે કહેશો એમ કરીશ. મોરજિયાનાને નમક ન ખાનારો મહેમાન કેવો હશે તે જોવાનું મન થયું, એટલા માટે રસોઈ ઝટપટ કરી નાખી. તે જાતે અબ્દુલ્લાની મદદમાં રહીને પીરસવા ગઈ. તેણે ધારીને મહેમાનને નિરખી લીધો. એ ખાખ, એ અણસાર, શું હોઠના ખૂણામાં દબાયેલું હાસ્ય, એ નાક, એ અવાજ! આ જ પેલો ચોરનો સરદાર! તેણે જરા વધારે ધારીને જોયું તો એના ખભા હેઠળ સંતાડેલું કાતિલ ખંજર પણ દેખાઈ આવ્યું. કોઈ કાપડનો વેપારી છાતીમાં ખંજર છુપાવીને ગૃહસ્થને ઘેર જમવા જાય ખરો? હવે મોરજિયાનાને સમજાઈ ગયું કે એણે નમક ખાવાની ના કેમ પાડી? નમક ખાય કેવી રીતે? ખાય તો નમક હરામ ઠરે ને? મોરજિયાનાએ મન સાથે ગાંઠ વાળી કે શેઠનો જાન બચાવવાનો એક વધુ પ્રયાસ કરવો. તેણે અબ્દુલ્લાને કહ્યું, અબ્દુલ્લા, મને પાછી પેલી ચકરડી ભમરડી થઈ આવી છે. અબ્દુલ્લાએ કહ્યું, અત્યારે? આવે વખતે? શેઠ જમવા બેઠા છે ને? મોરજિયાનાએ કહ્યું, હમ, હું ન ચૂ, તું પખાજ વગાડ. અબ્દુલ્લાએ કહ્યું, વાહ, એ ચકરડી ભમરડી બહુ સરસ, મને એ ગમી. અલીબાબા અલીને ખ્વાજા હસન જમી રહ્યા પછી દીવાનખાનામાં ગાદી તકિયા ઉપર બિરાજ્યા હતા. ખ્વાજા હસન એકાંત મળતાં અલીબાબાને કેવી રીતે પૂરો કરવો તેની મનમાં યોજના કરતો હતો. એવામાં રૂમઝૂમ કરતી મોરજિયાના નૃત્ય કરતી આવી. એની પાછળ અબ્દુલ્લા વિદૂષકના વેશમાં પખાજ વગાડતો આવ્યો. વાહ વાહ! અલીબાબા આ નવો વેશ જોઈ ખુશ થઈ બોલી ઊઠ્યો. મોરજિયાના ગાયન અને નૃત્યમાં પ્રવીણ હતી. તેના હાથપગ નૃત્ય કરતા હતા, પણ તેનું બધું ધ્યાન મહેમાનના મગજમાં ચાલી રહેલા વિચારો વાંચવામાં હતું. મહેમાનનું ચિત્ત તો અત્યારે કોઈ બીજા જ વિચારોમાં એવું લીન બની ગયું હતું કે એને આ કળા જોવાની ફુરસદ નહોતી.
છતાંય વિવેક ખાતર એ થોડી થોડી વારે અલીબાબાના સૂરમાં સૂર પુરાવી વાહ વાહ ખૂબ કરી પુકારતો હતો. નૃત્ય બરાબર જામ્યું ત્યાં મોરજિયાનાએ કમરેથી છરો ખેંચ્યો. ધારદાર છરો હાથમાં લઈ તેણે એક ઓર જોરથી નૃત્ય કરવા માંડ્યું. છરાની પટ્ટાબાજી ખેલવા માંડી. ઘડીકમાં છરી ઊંચે હવામાં ઉલાવે તો ઘડીકમાં નીચી નમીને છરો ભોંકી કંઈ ઉપાડતી હોય એવો અભિનય કરે, તો ઘડીકમાં પોતાની છાતીમાં ભોંકતી હોય એવો દેખાવ કરે. આવી રીતે નૃત્યાભિનયા કરતી તે ઘડીકમાં ખ્વાજા હસનની શેખ પાસે પહોંચી જતી. જોનારને ઘડીકભર બીક લાગે કે હમણાં છરો વાગી તો નહીં બેસે? પણ મોરજિયાના કુશળ કલાકાર હતી. એક ફેરા, બે ફેરા એમ અભિનય થઈ ગયો. ત્રીજા વખતે મોરજિયાના ખ્વાજા હસનની શેખ નજીક ગઈ. ઘચ્ચ દઈને તેણે છરો ખ્વાજા હસનની છાતીમાં ખોચી દીધો. એટલી ઝડપથી એ બન્યું કે કોઈને ખ્યાલ આવે તે પહેલાં તો ખ્વાજા મડદું થઈને ઢળી પડ્યો. અલી અને અલીબાબા બંને મોરજિયાના ઉપર તૂટી પડ્યા. અરે નીચ નારી, તેં આ શું કર્યું? ખ્વાજા હસન જેવા પ્રખ્યાત વેપારીને તેં વિના વાંકે જીવ લીધો, તને જરા માન આપ્યું તેનું આ ફળ? પણ અબ્દુલ્લા કશું બોલ્યો નહીં. તે વિચાર કરતો હતો કે આ ચકરડી ભમરડી તો બાપ જબરી. મોરજિયાનાએ કહ્યું, શેઠ, આ ખ્વાજા હસનને હજી તમે ન ઓળખ્યા. લ્યો ઓળખો. કહી એણે માથા પરની પાઘડી ઉડાવી દીધી. હેં, આ તો પેલો. આ એ જ પહેલો ને 40મો. તમારા ઘરનું નમક ખાવાની ના પાડી ત્યારથી મને વહેમ પડી ચૂક્યો હતો, કારણ કે તમારું નમક ખાય તો પછી એનાથી નમક હરામ કેવી રીતે થવાય? આ જુઓ. આમ કહી ચોરે છાતીની હેઠળ છુપાવેલું કાતિલ ખંજર એણે અલીબાબાને બતાવ્યું. એક વેપારી બીજા વેપારી મિત્રને ત્યાં જમવા જતો હશે ત્યારે આવું ખંજર છુપાવીને લઈ જતો હશે કદી? અલીબાબા આ સાંભળી આભો જ બની ગયો. તે એકદમ મોરજિયાનાના બંને હાથે પોતાના હાથમાં લઈને બોલ્યો, ખરેખર તને જેટલું માન આપું એટલું ઓછું છે. તેં આ બીજી વાર મારો જીવ બચાવ્યો છે. માગ, માગે તે આપું. ગમે તો મારી બધી સોનામહોરો માગી લે. મોરજિયાનાએ કહ્યું, સોનામહોરો તો નથી જોઈતી, પણ એના કરતાંય મોંઘી એક ચીજ તમારી પાસે છે તે આપો. બોલ, જલ્દી બોલ, કઈ ચીજ છે તે? આ કહી મોરજિયાનાએ અબ્દુલ્લાને આગળ ધર્યો. અલીબાબાએ હસીને કહ્યું, જા આપી. બંને જણ આજથી સ્વતંત્ર. બંને જણ મારા કુટુંબીજન, બંનેની જવાબદારી મારે માથે. અબ્દુલ્લાએ હસીને દાડમની કળી જેવા દાંત દેખાડી પખાજ વગાડી કહ્યું, ઓહ, બધાને ચકરડી ભમરડી થઈ દેખું. પછી મોરજિયાનાએ કહ્યું, 40માંથી 38 તો ગયા, હજી બે બાકી રહ્યા લાગે છે. અલીબાબાએ કહ્યું, રહ્યા હશે તો એનાથી ચેતતા રહીશું ને નહીં રહ્યા હશે તો એમના નામ પર આજથી પાણી મૂક્યું. મોઈ ગુફા મોઉ એ ધન, હવે મારા ઘરમાં એનું નામ નહીં. બાકીની જિંદગી અલીબાબાએ સુખ ચેનમાં વિતાવી. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ધન્યવાદ.